સુરતમાં શિક્ષિકાના આપઘાતનો જે મામલો છે તેમાં કતારગામના જે શિક્ષિકા નેનાના જીવન ટૂંકાવ્યાનો આખો મામલો છે તે સામે આવ્યો છે અને પાટીદાર સમાજની સંસ્થાઓએ હવે મુખ્યમંત્રીને પત્ર પણ લખવાના શરૂ કરી દીધા છે. ન્યાયિક માંગણીની વાત કરવામાં આવી છે. પાટીદાર સમાજમાં Khodaldham, સરદારધામ અને કિરણ હોસ્પિટલ આ ત્રણેય પત્ર લખ્યા છે અને પત્રમાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે કે ન્યાય વહેલામાં વહેલી તકે મળે, દીકરીને ન્યાય મળે તે માટે સામાજિક સંસ્થાઓ છે તે હવે પત્ર લખવાના શરૂ થઈ ગઈ છે. સીએમને લખ્યો છે, હર્ષ સંઘવીને લખવામાં આવ્યો છે પત્ર, સાથે સાથે સુરત પોલીસ કમિશનરને પણ પત્ર લખવામાં આવ્યો છે. સામાજિક આગેવાનો છે તેમણે પત્ર લખ્યા છે. સુરત પોલીસ કમિશનરને યોગ્ય કાર્યવાહી કરવા આ પત્ર જે છે તે લખવામાં આવ્યો છે. સાથે સાથે દીકરીને અસામાજિક તત્વો દ્વારા પજવણી કરવામાં આવતી હોવાની વાત ખોડલધામ છે તેમણે જે પત્ર લખ્યો છે તેમાં પણ કરવામાં આવી છે. મહિલાઓ, દીકરીઓની સુરક્ષા મામલે સરકાર ખૂબ ગંભીર હોવાની વાત પણ ખોડલધામના જે પત્ર છે તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સુરતની આ ઘટનામાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી વાત ખોડલધામ દ્વારા કરવામાં આવી છે. અતિ મહત્વના સમાચાર કે જે આવું કૃત્ય કરનારાઓમાં ભય ઊભો થાય તેવી કાર્યવાહી ખોડલધામનો જે પત્ર છે તેમાં કરવામાં આવી છે.